નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ન્યૂઝમાં આપણું સ્વાગત છે વડોદરાના તાંડલજા વિસ્તારમાં પત્નીને દુપટ્ટા વડે ફાંસી આપી હત્યા કરનાર પતિની પોલીસે ધરપકડ કરી છે પતિ અને તેના પરિવારજનોએ હત્યાના બનાવને કુદરતી મોતમાં ખપવાનો પ્રયાસ પણ કર્યો હતો તાંડલજાના એકતાનગર ખાતે રહેતી તસ્લીમ બાનું તારીખ છઠ્ઠીએ રાત્રે મોત નિપજતા તેના ભાઈ મોહસિન શેખને ગળાના ભાગે નિશાન જોઈ શંકા થઈ હતી જેથી તેણે પોલીસ કંટ્રોલને જાણ કરી હતી સાસરિયાઓએ હાર્ટ એટેકથી મોતની હોવાનું કહેતા હતા પરંતુ મરનાર મહિલાના પરિવારજનોએ અત્યારની આશંકા વ્યક્ત કરતા પોલીસે પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું જે દરમિયાન મૃતક મહિલાના ગળાના ભાગે ફાંસો આપવાથી મોત નીપજ્યું હોવાનું જણાયા આવતા જેપી રોડ પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો પોલીસે મહિલા પતિ જાવેદ વાહિદભાઈ મંસૂરીની આકરી પૂછપરછ કરતા તે પડી ભાગ્યો હતો અને તેને પત્નીના ચરિત્ર ઉપર આક્ષેપ કરી બપોરના સમયે દુપટ્ટા વડે પાસો આપી હત્યા કર્યાની કબૂલાત કરી હતી પતિએ પત્નીના દુપટ્ટાને ઘરે વીત્યા બાદ બીજા હાથથી મોડે ઓશીકું દબાવ્યું હતું અને દસ મિનિટ સુધી રાખ્યો હતો જેથી પત્નીનું આશંકા થઈ અને પોલીસે તપાસ કરતા પોસ્ટમોર્ટમ રિપોર્ટથી આ જે કહેવાય કે તમામ હત્યાનો ખુલાસો કરવામાં આવ્યો છે જેપી પોલીસ સ્ટેશન હવે આગળની તપાસ હાથ ધરી છે તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો ન્યૂઝ અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો આ વિડીયો વધુમાં વધુ શેર કરો ધન્યવાદ નમસ્કાર શું બન્યો છે વિસ્તારમાં છોકરીના પાસે છે પેટ્રોલ પંપના પાસે અમે આયા અમને ઘરે એવું ફોન આવ્યું કે એને અટેક આવ્યું છે અમે આને જોયું એ લોકો હાથ પગ સીધા કરતા હતા અમે હટાવીને જોયું એની તો એ ગરદન પર બહુ બધા નિશાન હતા એના

શરૂઆતમાં જ જે તે દિવસે છે એક્સિડેન્ટલ ડેથ અનનેચરલ ડેથ દાખલ કરી અને રાત્રે જ પીએમ માટે મૃતદેહને છે પીએમ રૂમમાં મૂકી દેવામાં આવ્યો હતો શરૂઆતમાં જે સિમ્ટમ્સ જણાતા હતા કે એને કોઈ પણ જગ્યાએ થ્રોટ છે એ બેસી ગયેલો હોય એવું બહારથી દેખાતું નહોતું અને બીજા કોઈ સિમ્ટોમ્સ એવા લાગતા નહોતા કે એનું કોઈક ટ્રેન્ગ્યુલેશન થયું હોય તો પછી એ પછી પીએમ રિપોર્ટ કરતાં પીએમમાં જાણવા મળેલ કે એનું સ્ટ્રેંગ્યુલેશન જ થયેલું છે અને ગળું ગોટાવાના કારણે એનું મૃત્યુ થયેલું છે તો એ પછી એના જે વાલી વાલી છે એની ફરિયાદ લઈ અને એકસો ત્રણ મુજબની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરવામાં આવેલ હતો સર થયા હા પૂછપરછ દરમિયાન જે આરોપી છે એનો પૂછપરછ દરમિયાન જાણવા મળેલ હતું કે આ જે ફરી આરોપી છે એના લગ્ન છે આજથી સત્તર વર્ષ પહેલાં મરણ જનાર સાથે થયેલા હતા અને નવાપુરાના રહેવાસી હતા અને આ જે પતિ છે સતત શંકાશીલ હતો કે ભાઈ આ મારા વાઈફ છે એમનું કોઈ જગ્યાએ કંઈ ચાલી રહ્યું છે એવી શંકાને કારણે કે આડા સંબંધો હોવાની શંકાને એને સતત શંકા રહેતી હતી અને કાલે તે દિવસે પણ એને લઈને એની બોલચાલ થઈ હતી અને આવેશમાં આવી જઈને આણે એનું દુપટ્ટાથી ઘડો ગોટીને મૃત્યુ નિપજાવેલ હતું શંકા પોલીસને એટલા માટે આરોપીએ હા આરોપીએ જે તે વખતે છે એના જે બંને દીકરાઓ છે બહાર રમતા હતા એક મોટો દીકરો છે ચૌદ વર્ષનો છે બહાર રમતો હતો અને જે તે વખતે એણે એમ કર્યું કે પછી ઝઘડો થયો એને ગળું દબાવી અને ત્યાં પછી એને સુવડાવી અને ત્યાંથી નીકળી ગયો અને પછી પેલો એનો બાળક છે જે છોકરો છે અંદર આવ્યો અને આવીને પછી એના માતાને જગાડવા જતા એ મૃત હતા પછી એના પિતા ત્યાં આવ્યા તો એને અલગ અલગ હોસ્પિટલમાં લઈને ગયા કે ખરેખર મૃત્યુ જ પામેલા હતા પણ અલગ અલગ હોસ્પિટલમાં લઈને ભર્યો જેથી કરીને કોઈને શંકા ના જાય